બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે આગાહી કરવાવાળા અંબાલાલ પટેલ કોણ છે એ વિશે બહુ ઓછા લોકો જાણે છે. વિવિધ વર્તમાન પત્રોમાં અને ટીવીમાં આગાહીઓ વાંચી સાંભળી અને સમગ્ર ગુજરાતના લોકોના મોઢે જે નામ આવે છે એ નામ છે અંબાલાલ પટેલનું. એમનું વતન સુવાડ વિસ્તારના અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાનું રુદાતલ ગામ છે. એમનો જન્મ ઓગણીસો સુડતાલીસમાં થયો છે. પૂરું નામ અંબાલાલ દામોદરદાસ પટેલ. એમની પત્નીનું નામ ગૌરીબેન. બે દીકરા અને એક દીકરી છે. મોટા દીકરા રાજેન્દ્રભાઈ ધાંગધ્રા મુકામે હોસ્પિટલ ધરાવે છે, જે અગાઉ અમેરિકા હતા. નાના દીકરા Satish Patel master of information technology થયેલ છે અને ઓસ્ટ્રેલિયામાં પ્રાઇવેટ બિઝનેસ સંભાળે છે. દીકરી અલકા પણ ડૉક્ટર છે. અંબાલાલના વારસદાર ધંધો ખેતી, અભ્યાસ પણ આણંદની એગ્રીકલ્ચર કોલેજમાંથી કૃષિ સ્નાતકનો અને નોકરી પણ બીજ પ્રમાણના એજન્સીમાં સુપરવાઇઝર અને છેલ્લે આસિસ્ટન્ટ ડાયરેક્ટરના હોદ્દા સુધી પહોંચનાર અંબાલાલ પટેલ ચીલો ચાતરી પણ આવી આગાહીઓ કરવા લાગે અને બધી જ આગાહીઓ સાચી પડે ત્યારે આશ્ચર્ય જરૂર થાય ને. તેઓનો જ્યોતિષ વિષય ન હોવા છતાંય કે એ માટેની કોઈ ઉપાધિ પણ મેળવેલ ન હોવા છતાંય એ સચોટ આગાહીઓ કરતા હોય ત્યારે આશ્ચર્ય બેવડું તેવડું કે અનેક ગણું વધી જાય છે અને આ અંબાલાલ તરફ અહોભાવ પેદા થાય એ સ્વાભાવિક વાત છે. મૂળ તો ખેડૂત પુત્ર અને ખેતીનું ભણેલા હોય એમને વરસાદ, હવામાન, ખેતી પાકો વગેરે વિશે જાણવાની સાથે એમનું થતું કે જો ખેડૂતોને આ બધી આગોતરી માહિતી મળે તો એ ખેડૂતોને ઉપયોગી થઈ શકે. આમે ખેતી સંપૂર્ણ રીતે કુદરત આધારિત વ્યવસાય છે. સાંજે ખેડૂત એના ખેતરમાં લહેરાતો પાક જોઈ ઘરે આવી શાંતિથી નીંદર લેતો હોય અને રાત્રે જ હવામાનમાં અચાનક એવો ફેરફાર થઈ જાય ત્યારે સવારે એ જ ખેડૂતની બધી જ મહેનત નિષ્ફળ જાય. એના જેવી દુઃખદ પરિસ્થિતિ બીજી કોઈ ન હોઈ શકે. પણ જો આ બદલાતા હવામાન વિશે આગોતરી આગાહી કરવામાં આવે તો એ ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થઈ પડે એમ હતું.
એમનું આ મનોમંથન સતત ચાલતું રહ્યું અને આ મનોમંથનમાંથી જ આગાહીઓ રૂપે માખણ નીકળતું રહ્યું, જે ગુજરાતના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યું. સરકાર પણ એમની સલાહ લેવા માંડી. ગુજરાતના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ, કેશુભાઈ પટેલ અને નરેન્દ્ર મોદી પણ હવામાનનો વર્તારો જાણવા એમની સાથે ચર્ચા કરતા હતા. એ જ્યોતિષના પુસ્તકો વાંચતા. આ પુસ્તકોમાં મેઘ મહોદય, પ્રાચીન વર્ષા વિજ્ઞાન, વારાહી સંહિતા, બૃહદ સંહિતા તેમજ કેટલાય જનશાસ્ત્રો જેવા કે ભદ્રબાહુ સંહિતા, આરંભી રીતિ અને ખગોળને લગતા સૂર્ય ગણિત, ખગોળ ગણિત, ગ્રહત ગણિત, કુંડળિયા, સાઠ સંવત્સરી કુંડળી, ચોમાસાના વર્તારાનો કોહિનૂર, દેશી વાયુચક્ર જેવા ઘણા પુસ્તકોનો તેઓએ અભ્યાસ કર્યો છે. પોતે જ પોતાના ગુરુ બની હવામાનને લગતી પહેલી જ આગાહી તેઓએ ઓગણીસો ને એંસીના વર્ષમાં કરેલી અને એ અક્ષરશઃ સાચી પડતા ઘણાનું ધ્યાન ખેંચાયેલું અને એમને આત્મવિશ્વાસ વધી ગયેલો. એ પછી તો વિવિધ વર્તમાન પત્રોમાં એમની આગાહીઓ પ્રકાશિત થવા લાગી. સંદેશ, જન્મભૂમિ, મુંબઈ સમાચાર વગેરે પંચાંગોમાં પણ એમના લેખો પ્રસિદ્ધ થવા લાગ્યા. ઘણા સામયિકો પણ અંબાલાલની આગાહીની નોંધ લેવા માંડ્યા. સંદેશ, જીટીપીએલ, દૂરદર્શન ન્યૂઝ, ન્યૂઝ અઢાર, ચોવીસ, we are live, VTV જેવી અનેક ચેનલો પણ પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આ રીતના સમાચારો પ્રસારિત કરવા લાગી. એમની આ સિદ્ધિઓની કદરના ભાગરૂપે એમને ઘણા એવોર્ડ પણ મળ્યા છે અને સન્માન પણ થયા છે. બે હજાર ત્રણમાં એમને યુનો તરફથી ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યો છે. તો National Award for Astrology International Championship on Astrological Science બે હજાર અગિયાર, લોકસેવા ટ્રસ્ટ કરમસદમાં વેસ્ટર્ન સીડ્સ દ્વારા પટેલ સરદાર પટેલ એવોર્ડ્સ, અખિલ ભારતીય જ્યોતિષ સંસ્થા સંઘ દ્વારા કોમોડિટી એવોર્ડ એનાયત થયેલ છે. ગાંધીનગર, મહેસાણા અને અમદાવાદ રોટરી ક્લબ દ્વારા એમનું વિશિષ્ટ સન્માન પણ કરવામાં આવ્યું છે. ઊંઝા ઉમિયા મંદિર સંસ્થા તરફથી પણ એમનું સન્માન કરવામાં આવ્યું છે. વિદેશના કેટલાક વિદ્યાર્થીઓ એમની પાસે હવામાન વિશેની આગાહીઓના અભ્યાસ માટે આવેલા છે, પણ આપણે ત્યાંથી આવા અદ્ભુત અને ઉપયોગી જ્ઞાન મેળવવા માટે હજુ સુધી કોઈ વિદ્યાર્થીઓએ ઉત્સાહ દર્શાવેલ નથી. ઔદ્યોગિક વિકાસ ગમે તેટલો થાય તો પણ ખેતી વિના ચાલી શકે નથી અને હવામાનની આગાહી તો સમગ્ર માનવ જાતિ માટે આશીર્વાદરૂપ છે. સરકાર પણ એમના આ વર્તારા વિશે જાણવા ઉત્સુક રહે છે. ત્યારે એ જ સરકારે અંબાલાલ પટેલની ભૂકંપની આગાહી કરવા બદલ અટકાયત પણ કરેલી. એમની ભૂકંપ વિશેની આગાહીથી સરકાર દોડતી થઈ ગયેલી. એમની આગાહી સાચી પણ પડેલી, પણ વૈજ્ઞાનિક આધાર સિવાય આવી આગાહી થઈ ન શકે એમ કહી એમની અટકાયત કરવામાં આવેલી. સચોટ આગાહીઓ કરતા અંબાલાલ પટેલ સમગ્ર ગુજરાત માટે ગૌરવ લઈ શકાય એવું વ્યક્તિત્વ ધરાવે છે. ગુજરાતમાં હવામાનની સચોટ આગાહી કરનાર જૂનું નામ એટલે અંબાલાલ પટેલ. અંબાલાલ પટેલની આગાહી સાંભળી અને ખેડૂતો પણ દોડતા થઈ જાય છે. વરસાદ અને કમોસમી માવઠાના સમયે અંબાલાલની આગાહીની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે. આવા અંબાલાલ પટેલ કેવી રીતે આગાહી કરે છે? અંબાલાલ પટેલને બાળપણથી જ કૃષિમાં રુચિ હતી. તેઓ વહેલા ઉઠી પરિવારને ખેતીમાં મદદ કરતા. બાળપણમાં વલોણાનું માખણ તેઓને ખૂબ જ ભાવતું. અંબાલાલે વિસનગરની શાળામાં મેટ્રિકની પરીક્ષા પાસ કરી હતી. તેમના પિતા તેમને ભણાવવાના આગ્રહી હતા. અંબાલાલ કૃષિના અભ્યાસ કરવા માટે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવ્યો હતો. અંબાલાલે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી અંગ્રેજી માધ્યમમાં બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી મેળવી. બાદમાં તેઓ ઓગણીસો ને બાઉતેરમાં ગુજરાત રાજ્ય બીજ પ્રમાણના એજન્સીમાં એગ્રીકલ્ચર સુપરવાઇઝર તરીકે જોડાયા હતા, જેમાં બીજ પ્રમાણિત કરનારા અધિકારી તરીકે તેઓ વિવિધ ગામડાઓમાં બીજ પ્રમાણિત કરવા જતા હતા. અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરવાનું કેમ અને ક્યારે શરૂ કર્યું એ વિશે જાણીએ તો આ સવાલના જવાબમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મારે વિવિધ ગામડાઓમાં બિયારણ સર્ટિફાઈડ કરવા જવાનું હતું અને એ વખતે ખેડૂતને હું પ્રશ્ન પૂછતો કે તમારા કપાસને યોગ્ય વિકાસ કેમ નથી થતો? તો તેઓ કહેતા કે વરસાદ બરાબર નથી થયો. એ વખતે મને થતું કે વરસાદ બાબતે સંશોધન કરવું જોઈએ. વરસાદના સંશોધનમાં મને રસ પડ્યો. આમ ખેડૂતો સાથેની વાતચીતથી મારામાં આગાહી અને સંશોધનના બીજ રોપાયા. સરકારી નોકરી દરમિયાન અંબાલાલે ગુજરાતના વિવિધ વિસ્તારો, જેમાં ખાસ કરી ગામડાઓનો પ્રવાસ કર્યો હતો અને એ સમયમાં ગામડાઓમાં બસની સગવડ ઓછી હતી. આથી તેઓ ક્યારેક ટ્રકમાં પણ એક ગામથી બીજા ગામ જતા હતા. વર્ષો પહેલાં ગામડાઓમાં અનેક લોકો હવામાનના જાણકાર હતા અને એ પવન જોઈને આગાહી કરતા હતા. અન્ય લોકો પણ એકત્રિત થઈ સામૂહિક રીતે દેશની દેશી પદ્ધતિથી વરસાદની આગાહી કરતા હતા. તેથી અંબાલાલ પટેલે આ ગામના લોકોને જણાવ્યું કે મને પણ આગાહી કરતા શીખવાડો. એટલે ગામના લોકોએ ઠપકો આપતા કહ્યું કે પહેલા ભણને પછી આગાહી શીખજે. આમ કોઈએ અંબાલાલને આગાહી કેવી રીતે થાય એ શીખવ્યું નહીં. અંબાલાલના જણાવ્યા અનુસાર પછી તેમણે હવામાનની આગાહી વિશેના પુસ્તકો વાંચવાનું શરૂ કર્યું. બીજ પ્રમાણમાં માટે તેઓ નવસારી, જુનાગઢ જતા ત્યારે સાથે પ્રાચીન વર્ષા વિજ્ઞાન, ખેતી, જૈન સાહિત્ય તેમજ જ્યોતિષ વગેરેના પુસ્તકો જેવા કે વારાહી સંહિતા, બૃહદ સંહિતા, મેઘ મહોદય વગેરે સાથે રાખતા અને વાંચતા. અંબાલાલ કહે છે કે ઓગણીસો ને એંશીથી મેં વરસાદની આગાહી કરવાનું શરૂ કર્યું હતું, જેમાં મુખ્ય માધ્યમ પંચાંગ રહેતું. એ વિવિધ પુસ્તકોનો પણ સહારો લેતા. એ વખતે તે બિયારણની સાથે સાથે પંચાંગનો અભ્યાસ પણ શરૂ કર્યો હતો. ઓગણીસો ને સિત્તોતેરમાં અંબાલાલની જિજ્ઞાસા વધતા તેઓ જ્યોતિષની મિટિંગોમાં જતા થયા. જુનાગઢથી એસ્ટ્રોલોજીનું પુસ્તક લાવ્યા હતા. તેને પ્રવાસ દરમિયાન સમય મળે ત્યારે વાંચતા હતા. આવી રીતે તેમની આગાહી કરવાનો પ્રવાસ શરૂ થયો હતો. વારાહી સંહિતામાં વરસાદનો ગર્ભ, વરસાદનું સેટિંગ, મેઘનો ઉદય, વરસાદનો ગર્ભ કેવી રીતે બંધાય, મેઘ મહોદય, મેઘમાળા વગેરેનો તેમણે ઊંડો અભ્યાસ કર્યો હતો. ભારતમાં વિવિધ ભાષાઓમાં વરસાદ ગ્રંથના તેમણે અભ્યાસ કર્યો હતો. વારાહી સંહિતામાં તેમને વરસાદનું ઊંડું જ્ઞાન મળ્યું હતું. વરસાદ અંગેનું મૂળભૂત સિદ્ધાંતોની વાત કરતા અંબાલાલે જણાવ્યું કે કારતક સુદ બારસે જ્યારે આકાશ રક્તવર્ણું થાય ત્યારે ઋતુ સ્થાન ગ્રહણ કરે છે. માગસર સુદ બીજના દિવસે ચંદ્ર પૂર્વ નક્ષત્રમાં આવે ત્યારે વરસાદનું ગર્ભ બંધાય છે. વરસાદનું એ ગર્ભ સાડા છ મહિને પૂર્ણ થાય છે. ફાગણ માસમાં પવન ચક્ર શરૂ થાય છે. માગસર અને મહામાસ વાદળવાળો રહેતો હોવો જોઈએ. ફાગણ માસમાં પવન જોવામાં આવે છે. ફાગણમાં પવનચક્ર શરૂ થાય છે. ચૈત્ર મહિનામાં જોવામાં હોય છે. વૈશાખમાં પવનનું જોવાનું હોય છે. ચૈત્રમાં વરસાદનો ગર્ભ જોવાનો હોય છે. જેઠમાં ગર્ભ કેવી રીતે થયો તે જોવાનો હોય છે. બાદમાં અષાઢ અને અષાઢ વદ જોવાનો હોય છે. આ બધી જૂની પ્રક્રિયાઓ છે. વરસાદ આગાહીની પ્રાચીન પદ્ધતિ અને આધુનિક પદ્ધતિઓ થોડી જૂની છે. આધુનિક પદ્ધતિમાં જોવામાં આવે તો ફાગણમાં હોળીનો પવન જોવામાં આવે છે. હોળી પ્રગટે ત્યારે કઈ દિશામાંથી પવન આવે છે તે જોવાનું હોય છે અને જે દર વર્ષે જુદી જુદી દિશાના પવન હોય છે. હોળી પ્રગટે તે સમયે અગ્નિ અને દક્ષિણ દિશામાંથી પવન આવે તો તે સારું ન ગણાય. દક્ષિણ પવન સારો ન ગણાય. વાયવ્યથી પવન આવતો હોય તો વાવાઝોડા સાથે પવન વરસાદ થવાની સંભાવના છે. નૈઋત્યમાંથી પવન આવે તો ચોમાસાની શરૂઆતમાં વરસાદ આવવાની શક્યતા વધુ રહે છે, પરંતુ તે વર્ષના શરૂઆતમાં ખામીવાળું રહે છે. ઈશાનનો પવન હોય તો શિયાળો લંબાય, કારણ કે આ પવન ઉત્તરથી આવતો હોય છે. ચૈત્ર ચોખ્ખો હોવો જોઈએ. વૈશાખ મહિનાની અખાત્રીજના પવનની દિશા જોવાની હોય છે. વરસાદની આગાહી કરવામાં અમાસ અને પૂનમની ભરતી અને ઓટ પણ જોવામાં આવે છે, કારણ કે સમુદ્રમાંથી પાણીનું બાષ્પીભવન થઈ વાદળા બંધાય છે અને દરિયાની ભરતી અને ઓટના આધારે વરસાદની આગાહી કરવામાં આવે છે. આધુનિક વિજ્ઞાનમાં પણ હવામાનની આગાહી કરવા માટે અનેક પુસ્તકો લખાયા છે. અવર ક્લાઇમેટ અને the monsoon જેવા પુસ્તકો અગત્યના છે. આપણું ચોમાસું એ આપણું નથી, જો આપણું ચોમાસું દક્ષિણ ભારતમાંથી આવે છે. સમુદ્રમાં રહેતા પવનોનો પણ અભ્યાસ કરવો જોઈએ. દક્ષિણ અમેરિકામાં પેસિફિક મહાસાગરની સ્થિતિ જોવામાં આવે છે. પૂર્વ પશ્ચિમ મહાસાગરમાં જ્યારે સમુદ્રની નિયત માત્રામાં જળવાયુ ગરમ હોય તો અલનીનોનું કહેવામાં આવે છે. પ્રાચીન વર્ષા વિજ્ઞાન ભેજમાપક યંત્ર ગામડામાં હતા નહીં, તેથી દેશી પદ્ધતિથી ભેજ માપવામાં આવતો. પક્ષીઓ કાયર થઈ ધૂળમાં નાહવા માંડે. કરડીયો વરસાદ આવવાનો થાય એટલે ઘરમાં તેના જાળા બાંધે. કૂતરાઓ ગરમીથી ત્રાસી ઘણી વખતે પાણીમાં પડે અને મોં ઉપર રાખે. લોટ બાંધતા હોય તેમાં ભીનાશ આવી જાય, મીઠામાં પણ ભીનાશ આવી જાય, એટલે આપણને ખ્યાલ આવે છે કે ભેજ આગળ વધ્યો છે. હાલમાં ભેજ માપવાના અનેક યંત્રો આવી ગયા છે. તેમના કહેવા અનુસાર કેટલાય ધાર્યા અનુમાન સાચા પડ્યા એટલે તેમણે આધુનિક બાબતો જેવી કે સેટેલાઇટ ઇમેજ, ખગોળશાસ્ત્ર, સમુદ્ર પ્રવાહોનો અભ્યાસ વગેરેનો પણ આધાર લેવા માંડ્યા હતા, જેમનાથી સત્યની વધુ નજીક જવા મળ્યું. દક્ષિણ ગોળાર્ધમાં તેમજ દક્ષિણ ભારતમાં જે સ્થિતિ પ્રવર્તે તેની સમગ્ર દેશના વરસાદ પર ઘણી અસર હોય છે. અલનીનો અને લાનીનો પ્રવાહની વિગતો માધ્યમમાંથી જોવા મળે છે. આ વિગતોને આધારે વરસાદ વગેરે ઋતુઓનો તાગ મેળવવાનો પ્રયાસ થતો હોય છે. અને છેલ્લી વાત કે આમ હવામાન મોસમ વિભાગ જ્યારે જ્યોતિષના અનેક પુસ્તકોનો અભ્યાસ બાદ આજે અંબાલાલ પટેલ વરસાદની આગાહીના પર્યાય બન્યા છે, પરંતુ કેટલીક વાર તેમની આગાહીઓ ખોટી પણ પડી હોવાનું તેમણે જાતે સ્વીકાર્યું છે. અંબાલાલ પટેલ માને છે કે વરસાદના કોઈ ચોક્કસ પ્રમાણની આગાહી કરવી કઠિન છે. હવામાનના ખગોળ આધારિત આધુનિક શાસ્ત્રમાં જ્યોતિષને સ્થાન ક્યાં છે? આ જવાબના તેઓ કહે છે કે જ્યોતિષ એ આપણું પ્રાચીન અને ખેડાયેલું શાસ્ત્ર છે. પ્રાચીન વર્ચા વિજ્ઞાન એ વિજ્ઞાન સાથે ભેળવાયેલા જેવું છે. એમ લાગે છે કે એમાં વરસાદની કેટલીક પેટર્ન દર્શાવાય છે. બૃહદ સંહિતામાં પવનની દિશાની વિગતો છે. બીજી બાબત એ છે કે ગંગા જમનાના મેદાનો તપે એને લીધે સારો વરસાદ આવે, સમુદ્ર કિનારા પાસે વરસાદ સારો થાય. આ બધું વિજ્ઞાન જ છે. ગુજરાતમાં ઘણા ખેડૂતો વાવણી માટે અંબાલાલની આગાહીને ધ્યાનમાં લેતા હોય છે. અંબાલાલ કહે છે કે વરસાદ કેવો પડશે, ક્યાં પડશે એની જાણકારી માટે ખેડૂતો એમને ફોન કરતા રહે છે અને સૌરાષ્ટ્રમાંથી વધારે પ્રમાણમાં ફોન આવે છે. ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી પણ ફોન આવે છે. વરસાદ ઉપરાંત શિયાળામાં ઠંડી અને ઉનાળો કેવો રહેશે એ જાણવા માટે પણ ઘણા ખેડૂતોના ફોન આવતા રહે છે. ઠાર પડે તો કપાસ બગડી જાય. કપાસના ખેડૂતો શિયાળામાં ઠાર પડશે કે કેમ એવું જાણવા પણ અગાઉ ફોન કરતા હતા. હવે તો સંકર કપાસની ખેતી થાય છે એટલે અગાઉ જેવા સમસ્યા રહી નથી. ક્યારેક વરસાદની આગાહી અવળી પડે તો ખેડૂતનો ઠપકો પણ સાંભળવો પડે છે. અંબાલાલ પટેલનું નામ આગાહી નિષ્ણાત તરીકે સમગ્ર ગુજરાતમાં જાણીતું છે ને ખાસ કરી અને તેમની પાસેથી ચોમાસું કેવું રહેશે એની જાણકારી મેળવવા ખેડૂતો સહિતના દરેક લોકો તેમના અનુમાન પર કાન માંડીને બેઠા હોય છે. બાપુ, આ હતો વરસાદની અને મોસમની આગાહી કરનાર અંબાલાલ પટેલનો જીવન પરિચય. આ જીવન પરિચયનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.